નર્મદા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો. તિલકવાડાની શ્રી કે એમ શાહ હાઈસ્કૂલના મેદાન ખાતે ઓગણા એંસીમો સ્વાતંત્ર્ય પર્વ ઉજવાશે. નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉંધાડની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ યોજાયું. આઝાદીના ઓગણા એંસીમાં સ્વાતંત્ર્ય રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર છે. જેનુલક્ષી આજરોજ તિલકવાડા સ્થિત શ્રી કે એમ શાહ હાઈસ્કૂલના મેદાન ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉંધાડની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ યોજાયું. સમગ્ર કાર્યક્રમના રિહર્સલમાં પોલીસ જવાનો દ્વારા વોલી ફાયરિંગ, તિલકવાડા તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોના રિહર્સલનું નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉંધાડે નિરીક્ષણ કર્યું. આ કાર્યક્રમ સુપેરે પાર પડે તે માટે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન પૂરું પડાયું. આ રિહર્સલ તથા નિદર્શનમાં મદદનીશ નાંદોદના પ્રાંત અધિકારી સુશ્રી પરસનજીત કૌર, નાયબ કલેક્ટર સુશ્રી વિધુ ખેતાન, નાયબ collector Shri protocol N F Vasava, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ચેતન સુથાર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઇન્ચાર્જ નિયામક શ્રી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી પિનાકીની ભાગોરા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી આર પટેલ, તિલકવાડા મામલતદાર શ્રી મનીષ આર્ય સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. એવા પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.